टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સ્વાગત બ્રેક બાદ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આઈ રિપીટ, ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલના માધ્યમથી આવી છે. હાઈકોર્ટના રજિસ્ટર્ડ ઈમેલ આઈડી પર મેસેજ દ્વારા ધમકી આપવામાં આવી છે. મેસેજ મળતા ફાયરની બે ગાડીઓ હાઈકોર્ટ પહોંચી ગઈ હતી. બીડીડીએસની ટીમ દ્વારા હાઈકોર્ટ પરિસરમાં ચેકિંગ કરવામાં આવ્યું છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અત્યારે ફિલહાલ હાઈકોર્ટ પહોંચી ગયા છે. ગુજરાત હાઈકોર્ટને ધમકી મળતા કામ રોકી દેવામાં આવ્યું હતું અને ચીફ જસ્ટિસની ખંડપીઠનું કામ પણ રોકી દેવામાં આવ્યું હતું. ચીફ જસ્ટિસ ડાયસ દ્વારા કોર્ટમાં કાર્યવાહી રોકી દેવામાં આવી હતી. તો આ પત્રમાં શું વિગતો સામે આવી છે તે અમારા ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી આપને સમજાવીશું. ઈમેલના માધ્યમથી આ પત્ર જે છે તે સામે આવ્યો છે. આ પત્રનો સ્ક્રીનશોટ અમે દર્શક મિત્રો આપને બતાવી રહ્યા છીએ, જેમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કાફિર્સ. અહીં લખ્યું છે કે આ ઇસ્લામનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે અને સાથે સાથે લખવામાં આવ્યું છે હજારો જે શિયા મસ્જિદો છે તેમાં એમોનિયમ સલ્ફર બેઝડ આઈઈડી આપવામાં આવશે. અને અહીંયા લખવામાં આવ્યું છે કે ગુજરાત જ્યુડિશિયલ એકેડમી કોર્ટ જે છે તેમાં આ આઈઈડી વડે બ્લાસ્ટ કરવામાં આવશે. તેમાં લખ્યું છે કે પવિત્ર જે કહી શકાય આ તહેવાર છે તેમાં ઇલીગલ અરેસ્ટ કરવામાં આવી છે. ઈમેલના કહેવા પ્રમાણે ગેરકાયદેસર ધરપકડ કરવામાં આવી છે સાવુક્કુ શંકર અને અહીં ખાસ જે કસાબને આપ કહી શકાય હેંગિંગ કરવામાં આવ્યું, એટલે કે કસાબને જે ફાંસી આપવામાં આવી હતી તેના બદલા સ્વરૂપે આ કહી શકાય આઈઈડી બ્લાસ્ટ કરવામાં આવશે. તેમણે ધમકી એવી પણ આપી હતી કે અમારા ભાઈઓ જે છે તેમનો બદલો અમે લઈશું અને સાથે સાથે ભારત સરકારની વિરુદ્ધમાં કાવતરું રચીશું. અહીંયા એમ પણ લખવામાં આવ્યું છે કે સમગ્ર વિશ્વના હ્યુમન રાઇટ્સ ગ્રુપનું એક ધ્યાન ખેંચવા માટેનો પણ આ પ્રયત્ન છે. અને સાથે સાથે અહીં એમ લખવામાં આવ્યું છે કે 1000 એવા કસાબ અમે ઊભા કરીશું અને સાવુક્કુ શંકર અમે ઊભા કરીશું તેવું પણ અહીં લખવામાં આવ્યું છે. સાથે સાથે લખવામાં આવ્યું છે કે શ્રીમતી કિરુથિગા ઉદયનિધિ અને શ્રી વરુણ કુમાર આઈપીએસ આ બંનેને નામ પર ખાસ મેલ કરવામાં આવ્યો છે. લખવામાં આવ્યું છે જાફર સાદિક ડીએમકે મેથ એમ્પાયર જે છે તેઓ બિલ્ડ કરી રહ્યા છે. એટલે અહીંયા ડ્રગ્સની પણ અમુક વાતો જે છે તે જરૂર શક્ય છે કે સામે આવતી હોય એવા આક્ષેપો ઘણા કરવામાં આવ્યા છે. સ્વાભાવિક છે કે ધમકીભર્યો પત્ર છે અને અહીં ગાઝાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. સાથે સાથે લખવામાં આવ્યું છે કે અન્ય જે હિન્દુ નામો છે તે આપની ઓફિસમાં જે કોઈ પણ કામ કરી રહ્યા છે, અહીંયા તમિલનાડુની વાત પણ ખાસ અહીં કરવામાં આવી છે, તો તે સમગ્ર જે RFID based ઈડીઝ છે તેને અહીંયાથી ડિટેક્ટ કરવામાં નથી આવ્યા એવી પણ તેમણે વાત કરી છે. એટલે કે ધમકી બહુ આપવામાં આવી છે. સાથે સાથે આઈઈડી બ્લાસ્ટ માટેની જે ધમકી છે તેમાં હ્યુમન સુસાઇડ બોમ્બની વાત કરવામાં આવી છે. જુઓ આપ, આ ખાસ શબ્દ પ્રયોગ જે કરવામાં આવ્યો છે, હ્યુમન સુસાઇડ આઈઈડીઝ અટેચ્ડ જે છે તે કહી શકાય કે શરીર પર બોમ્બ અટેચ કરવામાં આવ્યા છે અને જેવા આરએફઆઈડીના સંપર્કમાં આવે કે કોર્ટમાં વિસ્ફોટ થશે. અહીંયા લખવામાં આવ્યું છે એક્ટિવેટ થશે જ્યારે આરએફઆઈડીના સંપર્કમાં હ્યુમન સુસાઇડ આઈડીઝ આવી જાય છે. અને લખવામાં આવ્યું છે કે તમે જે છે તે કહી શકાય કે એમના મત પ્રમાણે અહીંયા જે લખવામાં આવ્યું છે તે શબ્દો કે તમને નુકસાન પહોંચશે. વધુ લખવામાં આવ્યું છે તમને એટલા માટે અમે આ કહી રહ્યા છીએ કે જેથી અન્ય જે એમના અનસભાઈના પત્ની, ઘણા આક્ષેપો છે, ઘણા નામોનો ઉલ્લેખ છે, એટલે આ બધી વિગતો રેફરન્સ જરૂર આપણે શોધીશું, પણ અહીં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીનો ડેમેજ થાય છે તો તે 3:45 સુધીમાં થઈ જશે તેવી વાત અહીં લખવામાં આવી છે. TNLA S મારન અને MRC club Sattar સહિત આ બે વ્યક્તિઓના નામથી મેલ આવ્યો છે અને આ સમગ્ર મેલ આપણે અહીંયાથી ખાસ વાંચ્યો. 3:45 સુધીમાં આપનું કેમ્પસ ખાલી કરી નાખજો એવા પ્રકારની વાત અહીં રજૂ કરવામાં આવી છે. અને જેથી આ સમગ્ર પત્ર આપ નિહાળી રહ્યા છો, જેમાં સ્પષ્ટ થાય છે ધમકી આપવામાં આવી છે, આઈઈડી બ્લાસ્ટ કરીશું અને RFID based IED blast કરીશું, એટલે કે સુસાઇડ બોમ્બ અટેક થશે તેવી વાત, હુમલો કરીશું તેવી પ્રકારની વાત અહીં કરવામાં આવી છે. તો ગુજરાત હાઈકોર્ટમાં આ પ્રકારે હુમલો કરવામાં આવશે તે પ્રકારની વાત અહીં ખાસ કરવામાં આવી છે. અને હવે આપ નિહાળી રહ્યા છો, ચીફ જસ્ટિસની ખંડપીઠ દ્વારા કામ રોકી દેવામાં આવ્યું છે. મહત્વપૂર્ણ ઇનપુટ્સ દર્શક મિત્રો અત્યારે સામે આવી રહ્યા છે, જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે અને રજિસ્ટર મેલ આઈડી પર મેસેજ દ્વારા આ ધમકી આપવામાં આવી છે.